मेरा भाई तू मेरी जान है। તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે અમે લોકો જાય છીએ બહાર. ક્યાં જાય છીએ આગળ બ્લોગમાં જો, તમને મજા આવશે. અને અત્યારે જો પેકિંગ બેકિંગ થઈ ગયું છે. આ જો રેડી થઈ ગયો છે.
કેવો લાગો છું?
નથી યાર લાગતો.
Same to.
Night track પહેરી લીધું છે.
આપણે તમને મિત્રો ખબર જ છે ને કે આપણે ડ્રાઇવિંગ કરીએ ને એટલે ટ્રેક તો જોઈએ જ આપણને, કેમ કે ટ્રેક વિના મને ડ્રાઇવિંગ મેળે જ ના આવે. અને આજે આપણે જોશું કે કેટલા કિલોમીટર ગાડી હાલશે, બરોબર?
કેટલા કિલોમીટર?
કેટલા કિલોમીટર ગાડી હાલશે આજે?
આ જો બધા રેડી થઈ ગયા છે. મમ્મી જો બધું કરે છે. હાલો, પેકિંગ બેકિંગ થઈ જાય એટલે હવે આપણે નીકળવાનું છે બારે. અને ક્યાં જવાનું છે એ તમે આગળ બ્લોગ જોવો એટલે મજા આવશે. તમને અત્યારે કહી દઈશ તો તમને મજા નહીં આવે.
કઈ દઈશ તો ખબર તો પડી જ જાય.
ખબર તો પડી જાય, પણ આમ રહી રહીને ખબર પડશે.
થંબનેલ નહીં હોય, તમને હવે ટાઇટલ જોઈને ખબર પડી જાય.
થંબનેલ હશે. હા, થંબનેલ
શું બુદ્ધિ વાપરે છે? બુદ્ધિ ક્યાં લે,
થંબનેલ તો હોય, પણ આપણે કહીને એના કરતા વધુ મજા આવે.
શું કરીને થંબનેલમાં ખબર જ છે કે સાળંગપુર જવાની હોય તો ખબર ના પડી ગઈ?
ના.
બુદ્ધિનો ઉપયોગ કર મારી બેન, તો તારે મારી જેમ 9 લાખ થઈ જાય.
ના ના ના, આપણે નથી. એટલે તે કહી જ દીધું ને સાળંગપુર જવાના. વચમાં એને કહી જ દીધું. હાલો, તમને ખબર પડી જ ગઈ કે સાળંગપુર જવાના છીએ, તો હાલ આપણે હવે નીકળીએ. જો આપણો વિહાન હે ને નીંદરમાંથી હજી ઉઠ્યો જ છે. ક્યાં જવાનું વિહાન? ક્યાં જવાનું?
ફરવા.
ફરવા. હજી નીંદરમાંથી ઉઠ્યા જ છે ભાઈ, અને આપણે તરત એના તૈયાર કરીને લઈ લીધા. ગાડીમાં જ બેહવાનું હે નહીં વિહાન? આપણે બેહવાનું હે ને? જો બે બાર બેઠા છે. અત્યારથી ફાંકી કરી દીધી. હર બાત મેરી ઓ કિસ્સે મુસ્કુરાને કે સાથ તેરા, હર બાત મેરી વો કિસ્સે મુસ્કુરાને કે, બસ પ્યાર તેરા સચ્ચા, અબ રિશ્તે દિખાવે કે. મેરા ભાઈ તું મેરી જાન હૈ, મેરા ભાઈ તું મેરી જાન હૈ.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર અને તમને જો અહીંયા બતાવું, બહુ મસ્ત છે. અને અત્યારે આમ એટલી શાંતિ છે ને કે વાત પૂછોમાં. તમે એકવાર અહીંયા આવશો ને તો તમને બહુ મજા આવશે. જો હું તમને છે ને બતાવું, આ છે હનુમાન દાદાની મૂર્તિ છે. વિહાન જો અહીંયા આવ્યો નથી ને તોફાન ચાલે. અહીંયા મંદિર છે, અંદરથી દર્શન કરાવીશ હમણાં. આ છે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર. બધા એવા બેઠા છે જો. ચાલો, અંદર જઈને હું તમને દર્શન કરાવું. વિહાન, હાઈ ફાઈ, અહીંયા આવ, અહીંયા આવ. અત્યારે આવી ગયા છીએ અંદર મંદિરમાં. જો તમને બધાને દર્શન કરાવું, જો અંદર ફોન અલાઉડ હોય તો. ચાલો, તમને બધાને પણ કરાવી દઉં. આજે ટ્રાફિક નથી એટલી બધી, એટલે થઈ જશે દર્શન આવી. જો અત્યારે છે ને બીજું એક મંદિર છે, હરિમંદિર કરીને, હું તમને એના દર્શન કરાવું, બહુ મસ્ત છે. જો. એ દેખો, અને આ જો બધા લાઈનમાં બેસી ગયા એરિયા જો. ચલો, અંદર જઈ તમને મસ્ત દર્શન કરાવી દઉં એના.
હવે આપણે છે ને નારિયેલ વધેરી નાખી, શ્રીફળ વધેરી નાખી. અહીંયા વધેરવાનું છે. ચાલો તમને બતાવું. જો આ મૂર્તિ છે ને 51,000ની છે. અને આ જો રોડ એવા જ રાખે વિહાનને. તો હું તમને છે ને એક મૂર્તિ બતાવું, બહુ મસ્ત હે, તમને બધાને બતાવું. જો આ મૂર્તિ 1,60,000ની મૂર્તિ છે આ. આ જો વિહાને કંઈક ખર્ચો કરાવ્યો હે. શું લીધું વિહાન? શું હે? શું હે બતાઈ? આ તો કિચન હે વિહાન, કિચન હે કાર વાળું. જો અલે મન દઈશ, મન દઈશ, મન દઈશ. બધા જો શોપિંગ કરે હે. તો દર્શન કરી લીધા છે અને અત્યારે છે ને ગાર્ડનમાં બેસવા માટે આવ્યા છીએ, પણ બહુ તડકો હે. અને વેધર જો કેવું છે. વિહાન, હાલું તને પકડવા આવું? આવું? કબૂતર, કબૂતર ઉડાડી નો દેતો, તારાથી દૂર ભાગે વિહાન. એ આમ જો કબૂતરને ભગાવે વિહાન. કબૂતર તારે રમે હે જો. એ સમજે ને મજા આવે. બસ ચલો ઇધર આ જાઓ, ઇધર આ જાઓ, આ જાઓ, અચ્છા અચ્છા, પકડાઈ ગયો. Out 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 out. હાલો આપણે બધા એવા બેસી થોડીક વાર. વિહાન હવે એવા બેસવાનું છે તો બધા બેસી ગયા છાંયો ગોતીને.
ઈ નહીં, હનુમાન દાદા ને કે તાર બાપુને શું કેવું છે, તો ઈ હનુમાન દાદા બાપુને કહી દે.
રેડા દે ને ભાઈ.
થઈ ગયા ને એટલે સંભળાય એમ.
એકવાર કરવા તો દે પણ હલતો નહીં હો.
કોણ લઈ દે? બાપુ લઈ દે.
કઈ થતું નથી.
તે તો ના પાડી હલવાની.
આ તારા ડેડુ કઈ લઈ દે?
થયું થયું.
એ કે રોજ રોજ બાપુ જ લઈ દે.
વિહાન ને આપણે કરી. વિહાન, વિહાન કાન દે તો, કાન કાન દે તો આંખ બંધ કરાવ.
લઈ લે, લઈ લે, ફટાફટ ફોટો લઈ લે.
હું એક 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 વસ્તુ કરું, તું કાન દે, આંખ બંધ કરાવ.
જો ઓલી કાર આવી તો મારે જાજુ જો પેલા.
આંખ બંધ કર પેલા, પેલા પેલા આંખ બંધ કર. હાલ હું એક વસ્તુ કરું હો, હલતો નહીં.
ઓ તો આ ઓલી કાર આવી.
વિહાન કાજલ ફુયાન કરું, કાજલ ફુયાન, કાજલ ફુયાન કરું.
એ મન નહીં.
જો.
આમ રાખ, હલતી નહીં હો.
મન કઈ ન થાય.
હા પણ આમ રાખ તો કાંઈ ન થાય તો આમ રાખ તો ખરી, પણ આમ રાખ તો ખરી, કાની નથી દેખાતો આમાં.
સોસલે પેટ સોસલે ખોટ બાપરે ખોટ ઠાઠલે.
ઊભો રહેજો.
મને કઈ ન થાય.
હા પણ આ વાળ બાળ આમ રાખ તો ખરી.
ચા ખોસલે ચા ખો પલ્લે સેવ ખાવલે સેવ ખાવલે.
કાંઈ નો થાય, થઈ ગયું. જો અત્યારે છે ને ભોજનાલયમાં પ્રસાદ લેવા માટે બેસી ગયા છીએ અને જો તમને બતાવું, બહુ મસ્ત છે જમવાનું. જો આ છે શીરો, દાળ ભાત, બટેકાનું શાક અને રીંગણાનું શાક મિક્સમાં છે. આ શેનું શાક હે? વાલનું શાક ના છે રોટલી. જો બધા વાં જમવા બેઠા છે, અમે અહીંયા જમવા બેઠા છીએ કેમ કે ત્યાં જગ્યા નહોતી. એટલે હાલો આપણે જમી લઈએ પહેલા, ભૂખ લાગી છે બહુ જ. તો બહુ તડકા જેવું હતું એટલે છે ને શેરડીનો રસ પીવા બધા બેસી ગયા છે. જો અને થોડુંક છે ને હવા ઓછી હતી ગાડીમાં એટલે એ હવા પુરાવે છે. અને હવે આપણે છે ને અહીંયાથી જવાનું છે દીવ, એટલે આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખી. જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.